જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ. સાધુને જો સાચા સંત મળે અને નરને મળે સુરક્ષણા નાર. દીવાને ઓથે જો પડદો મળે તો તણે ઉતરે ભવપાર. રમતો જોગી રે ક્યાંથી આવ્યો? રમતો જોગી રે ક્યાંથી આવ્યો? આવી મારી નગરીમાં અલખ જગાયો રે, વેરાગણ હું તો બની. આવી મારી નગરીમાં અલખ જગાયો રે, વેરાગણ હું તો બની. કોરો ઘડો રે ઠંડા પાણી, કોરો ઘડો રે ઠંડા પાણી, એ જીયન પાણીડા એ ભર્યા છે નંદ કેરી રાણી રે, વેરાગણ હું તો બની. રમતો જોગી રે ક્યાંથી આવ્યો? રમતો જોગી રે ક્યાંથી આવ્યો? આવી મારી નગરીમાં અલખ જગાયો રે, વેરાગણ હું તો બની. કાચી કેરી રે આંબા ડાળે, કાચી કેરી રે આંબા ડાળે, એ એની રક્ષાયું એ કરે છે કોયલ રાણી રે, વેરાગણ હું તો બની. હેજી એની રક્ષાયું એ કરે છે કોયલ રાણી રે, વેરાગણ હું તો બની. કાને કુંડળ રે જટાધારી, કાને કુંડળ રે જટાધારી, અરે એને નમણું એ કરે છે નંદન નરને નારી રે, વેરાગણ હું તો બની. એ જી એની નમણું એ કરે છે નરને નારી રે, વેરાગણ હું તો બની. બોલિયા બોલિયા રે લીલમ બાઈ, બોલિયા બોલિયા રે લીલમ બાઈ. હેજી મારા સાધુડા એ અમરાપુરમાં માલે રે વેરાગણ હું તો બની. હેજી મારા સાધુડા અમરાપુરમાં માલે રે વેરાગણ હું તો બની. જય ગુરુદેવ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.